સિંધી સમાજના આર્થિક સહયોગથી તીર્થક્ષેત્ર ચાણોદના બસ સ્ટેન્ડ વિસ્તારમાં નિર્માણ પામેલ સતનામ સાક્ષી નર્મદા પ્રવેશ દ્વારનું ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે સંતો, મહંતો અને અગ્રણીઓની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરાયું. વડોદરા શહેર સહિત ગુજરાતભરના અનેક વિસ્તારમાંથી પ્રેમી પ્રકાશ સિંધી ભક્તો આજે સ્વામી ધર્મપ્રકાશજી મહારાજની પુણ્યતિથિ નિમિત્તે વડોદરા જિલ્લાના તીર્થક્ષેત્ર ચાણોદ ખાતે ઉમટ્યા હતા. મોટી સંખ્યામાં પધારેલ સિંધી સમુદાયના શ્રદ્ધાળુઓએ મલ્હારરાવ ઘાટના કિનારે નર્મદા નદીમાં પાવન ડૂબકી લગાવી બીએન હાઈસ્કૂલના પ્રાર્થના સભા હોલ ખાતે સત્સંગના આયોજનમાં જોડાયા હતા. સતત ચોત્રીસ વર્ષથી અવિરતપણે સ્વામી ધર્મપ્રકાશજી મહારાજની પુણ્યતિથિએ પધારતા સિંધી મહારાજના ભાવિ ભક્તો તેમજ સ્વામી ધર્મદાસ સ્વામી ટેકુરામ ટ્રસ્ટ વડોદરાના આર્થિક સહયોગ થકી પરમ પૂજ્ય સદગુરુ સ્વામી ટેકુરામ મહારાજની અસીમ કૃપાથી અને ચાણોદ ગ્રામ પંચાયતના સકારાત્મક સહકારથી ચાણોદમાં પ્રવેશનાર મુખ્ય માર્ગ બસ સ્ટેશન વિસ્તારમાં સતનામ સાક્ષી નર્મદા દ્વારનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેનું આજરોજ ડભોઈ દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે રિબિન કાપી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સત્સંગ હોલ ખાતે ધારાસભ્ય શૈલેષ મહેતા, સરપંચ દીપ્તિબેન સોની, પૂર્વ ધારાસભ્ય જીતેન્દ્ર સુખડિયા, કુબેર મંદિરના ટ્રસ્ટી મહંત દિનેશ ગિરિજી મહારાજ, મહંત નંદગીરીજી મહારાજ, સ્વામી વિવેકાનંદજી સહિતના સંતગણ અને આગેવાનોની સિંધી સમાજ દ્વારા પુષ્પગુચ્છ અને શાલ અર્પણ કરી સન્માન અભિવાદન કરાયું હતું. આ અવસરે સ્વામી ચરણદાસજી મહારાજ, મુકેશ પ્રેમ પ્રસાદજી, વીએમસીના કાઉન્સિલર અજીતભાઈ દરજી, હીરાભાઈ કાંજનાની, પૂર્વ કાઉન્સિલર કેતન બ્રહ્મભટ્ટ, હેમિશાબેન ઠક્કર, ટ્વિંકલબેન ત્રિવેદી સહિતના અગ્રણીઓ તેમજ મોટી સંખ્યામાં સિંધી સમુદાયના ભક્તો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
દક્ષિણ પ્રયાગ તીર્થ તરીકે ઓળખાતા ચાણોદ ખાતે સિંધી સમાજ દ્વારા આજે સત્યામ સાક્ષી પ્રવેશદ્વારનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. હું સિંધી સમાજને અભિનંદન આપું છું, એમનો આભાર પણ માનું છું કે આ વિસ્તારમાં એમણે સુંદર પ્રવેશદ્વાર બનાવી અહીંયા ચાંદોદની જનતાને લોકાર્પણ કર્યું છે. આ વિસ્તાર નર્મદા નદી અને એક પવિત્ર સ્થળ તરીકે ઓળખાય છે.
અહીંયા લોકો વિધિ વિધાન માટે આવતા હોય છે, ત્યારે આ સુંદર પ્રવેશ દ્વારને જોઈને એમને પણ આનંદ થશે એવી અપેક્ષા રાખું છું ને આ જ રીતે સિંધી સમાજ સમગ્ર ગુજરાત માટે કંઈક ને કંઈક સેવાભાવી પ્રવૃત્તિઓ કરતો રહે એવી અપેક્ષા રાખું.
દર વર્ષની જેમ આજે પણ પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ વડોદરામાં વડોદરામાં આવેલ વારસિયામાં સતનામસાક્ષી દરબારમાં સદગુરુ સ્વામી ધર્મપ્રકાશ મહારાજજીની ચોત્રીસમી થર્ટી ફોર પુણ્યતિથિના નિમિત્તે ઘણા બધા ભક્તજનો, શ્રદ્ધાળુઓ by bus, by road, by four wheeler આજે ડભોઈ તાલુકાના ચાણોદમાં નર્મદાના ગામમાં પધાર્યા છે. એવી સાથે સાથે સ્નાન કરીને, સ્મરણ કરીને આજે ચાણોદ ગામમાં સદગુરુ સ્વામી સતનામસાક્ષી ધર્મદ્વારનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં ડભોઈ તાલુકાના ધારાસભ્ય શૈલેષભાઈ સોટા અને આપણે કુબેર ભંડારીના મહંતો અને આપણા પ્રેમ પ્રકાશ ધર્મતીર્થના સંતોના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને બધા જ ભક્તોએ સારી રીતે નામ જપણ કર્યું. એવી રીતે બધા સેવાધારીઓ સાથે આજે અહીંયાનું સત્સંગ પતાવીને, બધા પ્રસાદી વર્તીને બધા પોતપોતાના શહેર વડોદરા જશે. સતનામ સાક્ષી સેવાધારી.